Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને welcome back to our new vlog. અને સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને વાગી ગયા છે સવારના સાડા પાંચ અને સાડા પાંચ વાગે અમે લોકો બધા મસ્ત મજાના રેડી થઈ ગયા છે. ને અહીંયા જો બહાર બી બધા છોકરાઓ બી રેડી થઈને ઊભા રહી ગયા છે સવાર સવારના સાડા પાંચ વાગ્યામાં. અને અહીંયા સેટ બી રેડી થઈ ગયા છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ જય માતાજી. ના, અમારો છોકરો ત્યાં અત્યારે થોડોક ઊંઘમાં છે એટલે કાંઈ બોલશે નહીં. શું? અને તમે લોકો બધા ક્યાં જવા માટે રેડી થઈ ગયા અત્યારે સવાર સવારના?
સિદ્ધિ વિનાયક મંદિર.
અમે લોકો આજે જવાના છીએ દાદર સિદ્ધિવિનાયક મંદિરે દર્શન કરવા માટે, એટલે અમે બધા સાડા પાંચ વાગ્યામાં ઊભા થયા છે, નહીં તો કોઈ થાય.
તો નો થાય.
અને હવે માંડ માંડ ઉઠાણું ને તો કોઈ કહેતું તું રાતે જાગવાનું?
માંડ માંડ ઉઠાણું.
રેખાબેને કીધું તું રાતે જાગજો એમ? સિક્રેટ.
સિગરેટ.
હાલો હાલો, નીચે ઉતરો, હાલો.
હલો,
ને આવું હજી તો અંધારું છે, જો સાડા પાંચ વાગ્યા છે સવારના.
તો અમે તો અડધા પડધા ઉતરી ગયા હતા, એટલે રિક્ષા મળશે ને, એટલે મેં કીધું મંડો ભાગવા. બસ હા.
તો ચલો ગટ્ટુ, આપણે જવાનું છે, તારે આવવાનું છે. મસ્ત ઊંઘ આવે છે ને, આવીને પાછા સૂઈ જાજો. ચલો ગાઈઝ, હવે અમે લોકો નીકળીએ, કારણ કે અમારે જવાનું છે ટ્રેનમાં. તો પેલા તો ટ્રેન પકડવાની છે. કેવી મજા આવે લોકલ ટ્રેનમાં? નીંદર આવે છે. થોડીક વાર આવશે, હવા આવે છે ને એટલે ઊંઘ આવે છે. આ જો છે સવારનો ટાઈમ, અમે લોકો છ વાગ્યા છે અત્યારે ને છ વાગે અમે લોકોએ ટ્રેન પકડી લીધી છે અને છ વાગ્યામાં આટલો ટ્રાફિક છે. હવે અમે લોકો જઈ રહ્યા છે દાદર સિદ્ધિવિનાયક મંદિરે અને આ બધા જો બેસી ગયા છે લાઈનથી, જ્યાં જેને જ્યાં જગ્યા મળી ત્યાં બધા બેસી ગયા પોતપોતાની રીતે. અને છોકરાઓને બેઉ ભાઈ એ લોકો છે જેન્ટ્સમાં, અમે લોકો લેડીઝ કોચમાં. તો ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા છે દાદર સિદ્ધિવિનાયક મંદિર અને હવે અંદર તો આપણને ફોટોશૂટ કરવા માટે નહીં દે, તો જોઈએ. આ સાઈડથી છે. પપ્પા ત્યાંથી પાછા વળ્યા ગયા, તો ચલો.
હમ અહીંયા
ના, અંદર નહીં હોય, અંદર નહીં હોય. હવે શિલ્પાબેન અહીંયાથી જ લેવાનું.
શું
ફૂલની ટોકરી લેવી હોય તો.
પ્રસાદ લેવાય? ફૂલ તો ફેંકવામાં જાય એના કરતા
અહીંયા જ નથી, આગળ છે ને.
પ્રસાદ નથી ચડાવવાનો તો પછી ફૂલ હું ફેંકવામાં જાય એના કરતા તો.
આને લઈ લીધા ને બધા.
અહીંયા અમે લોકો પહોંચી ગયા છીએ બધા. છોકરીઓ, દિશા કંઈક માંગતી જાજે કે મને હારો વર મળી જાય એમ અહીંયાથી.
રીલ બનાવવા વાળો વર મળી જાય.
દ્રષ્ટિને તો હવે કઈ કહેવાય નહીં કે માંગતી જાજે એમ.
મારા વરને રીલ બનાવતા આવડી જાય કે.
તો ચલો ગાઈઝ, આપણે દર્શન કરી આવીએ.
આની જરૂર છે.
અહીંયા આપણે લાઈનમાં અંદર ઘૂસવાનું છે દર્શન માટે અને અહીંયા બધું ફૂલના ઓલા છે. કશાલા ઇત્તે ઇત્તે પાણી. ઓહો હો હો,
હવે વધારે આવે છે.
હજી રમો લૂડો રમો.
લૂડો નહીં, રીલ્સ.
હા રે, હે રીલ્સો બનાવો.
અરે બંધ થઈ ગઈ.
ક્યાં ઘરે જઈ જઈને સુઈ જાજો. તમે એક તો થાકેલી હતી ને એમાં રીલ્સો બનાવી.
વાગી ગયા છે સવારના સાડા નવ અને અમે દર્શન કરીને આવી ગયા છે. અને આવતા હોય તો અહીંયા બધાને ભૂખ લાગી ગઈ હતી, તો મમ્મી બનાવવા ગઈ રોટલી ને ચા. થાકી ગયા ને?
થાકી તો હું જાય ને થાકવા.
એ તો આગળ જોવા મળશે, હું કેમ થાકી જાય.
એમાં તમે બધા હમણાં ખાઈ ખાઈને સુઈ જાઓ, મારે તો જ્યાં ગાભાનો ઢગલો પડ્યો તો મશીન ભરવાનું.
મેં હું જ જાગવાનો છું.
ગટુ જાગવાનું તને અથવારો કરાવવા.
કઈ ધોવા નથી.
હું કઈ નથી ધોવાનું.
સોંડે ખાઈ જાય, ધોઈ નાખજો તમારે જેટલા ધોવા હોય. સુઈ જાય બધા ખાઈ ખાઈ.
અને આ આ છે ને બહુ સીટિયા ભરે છે મને.
અમને તો એ જાગરણ થઈ જાય, અમને કાંઈ આવું જાગરણ મળે નહીં.
છાન મુની ખાવું.
અમારે કાંઈ નીલોની અહીં બે હોય તો અમારે બેઠા બેઠા ચાર વાગી જાય.
અમે ખાઈ છીએ, અમને ખાવા દે.
ઈ બેન અમે
તો ચાલો હવે અમે ખાઈ લઈ પછી મળશું.
તમે શું કરો છો?
અમે તેલ મૂકી.
કા?
તને તરવા.
ભાઈને પાણીપુરી ખાવાની છે.
આ રહ્યું છે પૂરો.
ભાઈને પાણીપુરી ખાવાની છે.
પૂરી તળવા.
ભાઈને પાણીપુરી ખાવાની છે. થોડી વધારે નાખજો.
પાણીપુરી ખાવાની.
અમે શું કીધું? હા, એ ગેસ ચાલુ થઈ ગયો, તાલી મારો. મારે છે બધાય ગાંડા હો. હું નારિયેળ બે જ ડાયા.
લે માર તાલી.
અને ભાઈ આ મારા બા આવ્યા છે, આ મારા ફઈ આજ વયા જવાના, રોકાણા જ નહીં. રોકાવતો ન આવે, મહિનો એક હવાય, મહિનો એક હવાય. હાલ ફુવાને લેતા આવો ને. લે ફુવા મારા થોડીક છે, તમારા છે, તમારે લાવવાના બરાબર ને? મારું થોડીક માને, એની છોકરીને માને. આ જો શીતલા ભરે છે મને. તૈડી પૂરી તૈડી.
બટકું બોલ લેવો.
પેલા તેલ ગરમ થવા દેવાનું, ડાયરેક્ટ નાખી દીધું, ગેસ ચાલુ કરી.
વડીલ કોણ છે અહીંયા?
હું.
તું વડીલ બાજુ ચડશે.
હા, એ.
એક બાજુ કાચી જાય ને એક બાજુ ગોળ.
ટેબલ ટેનિસ નો બોલ થઈ ગયો. બસ એનથી મોટી નો થાય. તેલ પાયા રાખો એટલે એ ઋતુને ખવડાવી છે હો.
કાચી છે.
પાછી નાખ દે.
હવે ના.
હવે રેવા દે, આમે તેલ આવ્યું નહોતું.
એલી.
હું હેલી ફૂઈલી કે
ફૂલી જ નથી, ગોબા પડી ગયા એમાં.
થઈ ગયું થઈ ગયું.
ગોબો આવી ગયો.
રેડી.
દડા જેવડી કરે.
સારું ફૂટબોલ નો દડો નથી થતો.
હેલો ગાઈસ, વાગી ગયા છે સાંજના કેટલા વાગ્યા? સાડા ચાર. અને સાડા ચાર વાગે છે ને અમે લોકો બધા જો મસ્ત મજાના વાતો કરવા બેસી ગયા છીએ. અને આ જો બધા વાતો કરે છે. ત્યાં અમારા મમ્મી આવ્યા હતા તો મમ્મી બેઠા છે વાતો કરવા, અને શેઠ આવી ગયા છે ઘરે. એની બેન જાય છે ને તો એની બેનને મૂકવા આવ્યા છે. અને અહીંયા છોકરાઓ છે. અને હવે અમારા નણંદબા છે ને વિદાય લે છે, એટલે હવે એને જવાનો ટાઈમ થઈ ગયો છે. એ લોકોનું વેકેશન પતી ગયું છે.
એને બે વર્ષ થઈ ગયા.
સુરત થી આવ્યા હતા વેકેશન કરવા માટે.
એને પૂછો કેટલી વાર
હવે એ લોકો જાય છે સુરત, તો આજે એ લોકોને પાંચ વાગ્યાની ટ્રેન.
કેટલી વાર આ સુરત આવીને ગઈ, લીંબુ આપી.
અત્યારે બધા રેડી થઈ ગયા છે જો.
એક દીએ.
મનોજના લગ્નમાં આવી હતી.
યાદ નથી, હું એક વાર આવી.
મનોજના લગ્નમાં દ્રષ્ટિ નહોતી.
બે મિનિટમાં ખાઈ જાવ એના.
દિશાને દર્શીલ હતા.
નીચે જોઈ લેજો, એવું હોય તો ઓલા ઇન્ડિકેટર ઉપર, એટલે ઘડી બે વાર ફેરવવું પડે પ્લેટફોર્મ.
આર્યન ગોટલી બાય બાય.
ટાટા.
સિલિન્ડર.
ઘરે મળી.
હેલો.
બાય ટાટા બાય.
થેલા બહાર લઈએ છે.
બાય ટાટા.
શું કહો છો મમ્મી?
મોઢું નહીં ચડાવતી મમ્મી કેમ કામ કરતી.
હવે ડાય થઈ જાય હે ને?
નહીં.
હે, વેકેશનમાં આવજો ગોંડલ રોકાવ.
દસ થઈ જાય.
હા, વેકેશન, વેકેશન.
તને ફેરી લઈ જાય સુરત.
એ થેલા જ બતાવતા જાઓ. આમ પકડો, એક ફોટો પાડ લો આર્યન.
એક જણ અહીંયા છે.
માથે ચડાઈ માથે.
આર્યન જો ને અહીંયા. જો.
હવે નો હોય.
એવું નો ગોટલી.
છે ભાઈ, ભાઈ અમે જાય છે.
ભાઈ, એક લાખો મેલ ને એટલે બીજી વાર કહે નહીં.
અહીંયા હું મેલું, એનો મેલો.
તારે હા એમ કે હા ભાઈ એમ.
આવજો કહી દે દર્શીલ.
તારાથી મોટો છે, તારે તેમ કહેવાય હા ભાઈ.
દર્શન કે નથી આવવા.
હજી બે છે, હજી બે.
હું આખું છોકરી જ નહીં ઊભી
આવું નથી કરતું. કાર્ય
કેવા તોફાન યાદ આવશે હજી તો.
આને સ્કૂલ ચાલુ થાય ને બે ને વાંધા પડવાના.
હા, લાવશે કા?
હે મઢુબેન, બીજી વાર આવે ને અને આને એકલીને જ મોકલજો, તમે ઘીરે નિરાયતે રહેજો.
હું તો આજ વખતે કહેતી હતી એને, કીધું ના હું તું જા જા જા.
ઓય.
ચાલો હાલો હાલો આમાં.
હાલો હવે અમે ઉતરી ગયા.
હાલો આવજો.
હાલો આવજો, અમે આવી છીએ તમારી હારવાર.
હું આ
હાલો દ્રષ્ટિ બસ હા, હવે
આમાં ડબ્બા મતા છૂટા લઈ લેજો જોતા હોય તો. આવજો દ્રષ્ટિ.
ખાઈ જઈએ.
શું થયું?
ચપ્પલ લઈ કોને કેનું નહીં.
ગાઈઝ, અહીંયા અમારે છે ને
શું કરે?
એક ચપ્પલ અ, બીજાનું ને એક ચપ્પલ બીજાનું, એમ જોડી બનાવી લીધી હો.
એક ચપ્પલ ઓલું ને એક ચપ્પલ એક આંગળી વાળું, એક આંગળી વાળું, દેખાય નહીં.
એમને એને હુઈ એમ નહીં દ્રષ્ટિ, આમ જો ગાઈઝ, આવું છે જો, એક ચપ્પલ આવું ને એક ચપ્પલ આવું. આવું અમાર ભોણી બેન ના કામ છે.
હા, હાચે.
સુરત ધક્કો ખવાય, ચપ્પલ મોંઘા પડે નહીં દિશા? નવા ચપ્પલ નો લઈ લઈ.
બીજો એક ચપ્પલ લઈ ગયો, હું અપાવું છું.
પછી નામ ભરીએ ચપ્પલ ચોર.
આના ખેલ બતાવો.
ઓય ગોટલી, હાલ દેલો લઈને નીચે ઉતર.
તારે આમ એક રાઉન્ડ મારો બોગી માટે થઈ જાય.
ઈ મેં
તો ગાઈઝ, મારા સાસુ બી જાય છે હવે એમના ઘરે.
એમ નહીં શિલ્પાબેન, હજી એક પેકેટ હતું ને, તો બેવ લઈ જાવ ને. અમે તો લીધી બધાએ પ્રસાદી.
પ્રસાદી તો મને એમ કે ઓલા પેલા લાડુ આવતા ને એ આવે છે, એટલે મેં મારી મગાવી.
કયા?
ફુવાને બહુ
ઈ જ છે ને.
નાના આવતા ને ઓલા નો આવતા મોદક.
મોદક ઈ હવે નથી ને ઓલા કરવા દેતા.
ખબર. હાલો ખિસકોલી.
હાલો હાલો, ઉતરો ઉતરો.
હાલો ચલો બાય બાય.
મૂકો, હાલો નીચે મૂકો.
હાલ આપણે જાવું છે નીચે.
આથી જ લીધું.
દ્રષ્ટિ વળાવા એવી ફયું તો ગીત તો ગા.
રોવા માંડ.
હા, તમને હાર આવડે.
આવજે બેની આવજે, કાગળ પત્ર લાવજે.
હા ઈ- હા એ પછી આગળ હું આવે?
શીખવાડ્યું તું.
શિલ્પાબેન ગીત ગાયું જોયું?
ભાઈ જાય છે હો, અમે હાલો મારો મારે ભાઈ તમે સુરત આવો તો
ભૂલી ન જાજે અમને.
જાયસી ભાઈ જાયસી.
એમ જ હોય.
ભાઈ
એક જણ એમાં ભાઈ એમાં હોય.
તમે સમજો તમારે જે કરવું હોય, હું તાઈ આવું.
તમને આમ પોગાડ દે હવે તમને થાય ને શું ચા ભયા.
એમ નહીં, એમ કેવાય ગાંડીના.
શાંતિ જ નો લે ને ભાઈ, કામ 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 કામ. આ બાઈ એવા, પપ્પા એટલું કામ કામ, દાદા
બધા હરખા હે ને.
નાનો આયા મૂક દે.
ઉપાડે.
એ બહાર છે.
બિચારીને એમ હું કરશો હવે? જાવા ટાણે ત્રાજી કરીને મોકલ, અટાણું દી ધણી કાઢી નહીં આવે. રોની ઊભો કર નાખ, ઊભો કર, ઊભો આવી ગયો. તું પગ ક્યાં રાખીશ?
સ્ટેશન આટો મારવા.
ઈસ્ટમાં જવાનું, ઈસ્ટ ઈસ્ટ હાલે ઈસ્ટ.
તમે તમારી રિક્ષા કરો એટલે
હા આવી
એ રિક્ષા આવી જો અંદર, હમણાં એને પકડી લે.
તમે વાતો કરી લો.
ચલો ગોટલી આવજે.
હા આવી ગઈ.
જો આવી ગઈ.
ગોટલી નહીં, સિલિન્ડર.
બોરીવલી.
હાલો ભાઈ.
હાલે.
રામ રામ.
બાય માસી. થોડાક ટાઈમ થોડાક ફોન કરી.
કોની માસી?
હવે તો એમ જ કરી.
ભાઈ ઈ- ઈ- ઈ જવાબ જ ન દે તો હું ફાયદો?
ઋતુ
અમાર મિસ કોલ જોઈને વયો જાય તો.
બાય, આવજે હો પાછી.
ત્યાં નેટ જ નહીં આવે, ફોન કરી દે ને.
એ આર્યન.
હાલે બે ગોટિયા.
મોડું થાય પછી.
Bye cylinder, green cylinder, bye bye.
Bye.
આવજો હો. હાલો, આપણે આમ. હાલે, હવે.
ઓલા ઇયરબડ લીધા તારા? અને આ ફઈ ભત્રીજો એક્ટિવા ઉપર જાય છે. જા રોનિક જા. ચલો આવજો, આવજો.
ભાઈ એક ભાઈને વળાવ્યા, બીજો.
મમ્મી આવજો, જય શ્રી કૃષ્ણ.
હાલીને જાહે.
હા, તો એક્ટિવા. તમે એવો આમ અહેસાસ કરતા હશો ને કે ઘરમાં સુનકાર થઈ ગયો એમ.
ઘરમાં સન્નાટો છવાઈ ગયો.
બધાય ગાયબ. હવે ઓલા બે નહીં આવે ને ત્યાં સુધી સા- સન્નાટો રહે.
શાંતિ.
ચલો, આપણે હવે આપણું કામ પતાવી લઈએ. ઝાડુ નો મરાય, મહેમાન ગયા એટલે કામ. હમણાં ચા પાણી પી લઈએ.
હા.
હાલો.
એક ચાનો બંધાણી તો હોય ગયો.
ફઈ નહીં હવે. કાલે આખો દિવસ બહાર હતા અને રાતે મોડા આવ્યા.
તો ચલો, તમારે ચા પાણી પીવા છે?
યા યા.
હાલો, તો બનાવી દઉં.
ફઈ.